હે માતા લક્ષ્મી, જે પણ ભક્ત આ વિડિયો સાચા દિલથી લાઈક કરે અને ચેનલને સબસ્ક્રાઇબ કરે તેના જીવનમાં ક્યારે દુઃખ ન આવવા દો. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, સારો અને ખરાબ સમય આવતા પહેલા તુલસીનો છોડ આપે છે આ પાંચ સંકેત. જો તમે આજે ગુરુજીએ જણાવેલા આ સંકેતો વિશે જાણો છો તો વિશ્વાસ કરો કે તમારા જીવનની ગરીબી દૂર થઈ જશે, કારણ કે તુલસીનો છોડ કોઈ મામૂલી છોડ નથી, પરંતુ તુલસીના છોડમાં ખરેખર ધનની દેવી માતા લક્ષ્મી વસે છે. તુલસીના છોડમાં કેટલાક એવા અલૌકિક ગુણધર્મો છે જે આપણા ઘરની સમસ્યાઓને અગાઉથી જાણે છે. તેથી મિત્રો, હાથ જોડીને હું તમને વિનંતી કરું છું કે થોડો સમય કાઢો અને આ વિડિયોને અંત સુધી જુઓ. મિત્રો, શું તમે જાણો છો કે આપણા ઘરમાં તુલસીનો છોડ આપણને શુભ અને અશુભ સંકેતો આપે છે, જેને આપણે સમજી શકતા નથી અને આપણને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે દરેક વ્યક્તિએ કયા સંકેત જાણવાની જરૂર છે. મિત્રો, અમે તમને એ પણ જણાવીશું કે તેને તુલસીના છોડને બાંધી દેજો, આ એક ગુપ્ત વસ્તુ હશે, દરેક ઈચ્છા પૂર્ણ થશે, બધા દોષોથી મુક્તિ મળશે, ધન સંપત્તિ એટલી આવશે કે માતા લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી આખું વર્ષ પૈસા વહેતા રહેશે. સાથીઓ, તુલસીના છોડમાંથી આપણને ઘણા ચોક્કસ પ્રકારના સંકેત મળે છે. તુલસીનો છોડ આપણને આપણા જીવનમાં તોળાઈ રહેલી કટોકટી વિશે માહિતી આપે છે. તે જ સમયે તુલસીનો છોડ પણ આપણા ઘરમાં સારા અને ખરાબ સમય આવે તે પહેલા આપણને જાણ કરે છે. જો તમે તુલસીના છોડનું કાળજીપૂર્વક નિરીક્ષણ કરો છો તો તમે ભવિષ્યમાં બનતી ઘણી મહત્વપૂર્ણ ઘટનાઓ વિશે માહિતી મેળવી શકો છો. પુરાણોમાં તુલસીને માત્ર એક છોડ નહીં પરંતુ અલૌકિક શક્તિ માનવામાં આવે છે. દેવી લક્ષ્મી તુલસીના છોડમાં રહે છે અને તેથી જ ભગવાન વિષ્ણુને તુલસીનો છોડ ખૂબ પ્રિય છે. ભક્તોનું કહેવું છે કે તુલસીની પૂજા કરનારા શ્રીકૃષ્ણને નરકમાં જવાની જરૂર નથી. દરેક વ્યક્તિ જે તુલસીને પાણી આપે છે અને તુલસીની સેવા કરે છે તેને સુખ અને સૌભાગ્ય મળે છે. જે ઘરની સામે તુલસીનો છોડ છે તે ઘરમાં ખરાબ જ્ઞાન નથી. તેથી જ ધર્મગ્રંથોમાં ઘરની સામે તુલસીનો છોડ રોપવાનો કાયદો બનાવવામાં આવ્યો છે.
જે ઘરમાં મુખ્ય દરવાજાની સામે તુલસીનો છોડ હોય છે ત્યાં ક્યારે અકાળે મૃત્યુ થતું નથી. જ્યાં લોકો દરરોજ તુલસીના છોડની પૂજા કરે છે ત્યાં ઘરમાં કોઈ પણ વસ્તુની અછત રહેતી નથી. તુલસીનો છોડ રોપવા પાછળ એક મહત્વપૂર્ણ કારણ એ પણ છે કે આ છોડ આપણને ભવિષ્યની ઘટનાઓ વિશે અગાઉથી જાણ કરે છે. તુલસીના છોડને નિયમિતપણે પાણી આપીને તેનું નિરીક્ષણ કરો અને જો તમે આવા ચિહ્નો અથવા લક્ષણો જોશો તો તમારે જાણવું જ જોઈએ કે આ સંકેતો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તુલસીનો છોડ આપણા જીવન પર આવી રહેલી આફતોને અગાઉથી જાણે છે અથવા તે આપણને અન્ય કુદરતી અને દુષ્ટ શક્તિઓને કારણે ઉત્પન્ન થઈ શકે તેવા ઉત્પાદનો વિશે અગાઉથી જાણ કરે છે, જેથી આપણે કટોકટીની પરિસ્થિતિનો સાવધાનીપૂર્વક સામનો કરી શકીએ. પુરાણોમાં આવા ઘણા સંકેતો જણાવવામાં આવ્યા છે. જ્યારે પણ સારો કે ખરાબ સમય આવવાનો હોય ત્યારે આપણને આપણી આસપાસના વૃક્ષો અને છોડમાંથી સંકેત મળે છે. તો ચાલો જાણીએ તુલસીના છોડમાંથી આપણને શું સંકેત મળે છે. મિત્રો, જો તમારા ઘરની સામે તુલસીનો છોડ છે તો તમારે આ વિડિયો જોવો જોઈએ અને તે સંકેતો વિશે જાણવું જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને એક વિનંતી છે. જો તમે આ ચેનલમાં નવા છો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખી દો. મિત્રો, શાસ્ત્રોમાં તુલસીના છોડને ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘણા પ્રયત્નો છતાં તુલસીનો છોડ અચાનક સુકાવા લાગે છે, નહીં તો તુલસીનું અમૃત દેખાવા લાગે છે. જો આવું થાય તો તેને તમારા ઘરમાં મોટી આપત્તિ આવવાની નિશાની ગણવી જોઈએ કે તમારા બધા પૈસા આ કારણોસર ખર્ચ થઈ શકે છે. તમને વ્યવસાયમાં મોટું નુકસાન થઈ શકે છે. તેથી જો તુલસીનો છોડ અચાનક સુકાવા લાગે તો તમારે સાવચેત રહેવું જોઈએ. મિત્રો, બીજું સંકેત, તુલસીના લીલા પાંદડા આપમેળે પડવા લાગે છે. મિત્રો, જો તમારા ઘરમાં હાજર તુલસીના લીલા પાંદડા જાતે જ પડવા લાગે છે તો તે અશુભ સંકેત માનવામાં આવે છે. જો પાંદડા પીળા થઈ જાય છે અને પવનને કારણે પડે છે તો તે સ્વાભાવિક છે, પરંતુ જો તુલસીના લીલા પાંદડા પડવા લાગે છે તો માતા લક્ષ્મી તમારા પર ગુસ્સે છે અને તમને સંકેત આપી રહી છે કે તે તમારું ઘર છોડી રહી છે.
તમારા ઘરમાં કેટલીક એવી વસ્તુઓ થઈ રહી છે જે માતા લક્ષ્મીને ગમતી નથી, જેમ કે ઘરના સભ્યો વચ્ચે ઝઘડા, ઘરની સ્ત્રીઓને ત્રાસ આપવો અથવા તેમનું અપમાન કરવું, ઘરમાં દારૂ અને માંસ પીવું, તો માતા લક્ષ્મી ક્યારે આવા ઘરમાં રોકાતી નથી. સાથીઓ, ત્રીજો સંકેત, તુલસીના છોડની નજીક અન્ય છોડની વૃદ્ધિ. જો તમારા ઘરમાં તુલસીના છોડની આસપાસ આવા અન્ય નાના છોડ ઉગવા લાગે તો તે એક સારો સંકેત છે. આ એક સંકેત છે કે તમારા ઘરમાં ખુશીઓ આવશે, તમને ઘણી રીતે પૈસા મળશે અથવા તમારો વ્યવસાય વધશે. જો તમારા ઘરની સામે તુલસીનો છોડ ઉગે છે તો સમજવું જોઈએ કે લક્ષ્મી માતા તમારા ઘરમાં પ્રવેશી છે. તુલસી પરની સ્પાઈડર વેબને તાત્કાલિક દૂર કરવી જોઈએ. જો તમારા તુલસીના છોડની આસપાસ નાના ખાડાઓ છે તો તેનો અર્થ એ છે કે તમારી આર્થિક સ્થિતિ સુધરવાની છે. મિત્રો, ચોથી નિશાની એ છે કે જો તમારો તુલસીનો છોડ હંમેશા લીલો હોય, તેના પર ફૂલ જેવો દેખાય અને છોડ ખૂબ જ સુંદર લાગે, તો તે ખૂબ જ શુભ નિશાની છે. તુલસીનો છોડ જેટલો સુંદર અને લીલો દેખાશે, તમારો પરિવાર તેટલો જ સુખી અને સમૃદ્ધ બનશે. ઘરની બહાર તુલસીનો છોડ જોઈને તમે અનુમાન કરી શકો છો કે તે ઘરનું વાતાવરણ કેવું છે. જો ઘરનું વાતાવરણ એવું હોય કે પવિત્ર ઘરમાં સારા મૂલ્યો ધરાવતા લોકો રહે, તો તેમનો તુલસીનો છોડ હંમેશા લીલોતરીથી ભરેલો રહે છે. મિત્રો, જો તમારા ઘરમાં તુલસીનો છોડ છે તો તેની સારી સંભાળ રાખો. માન્યતાઓ અનુસાર જો તુલસીના પાંદડા અચાનક પીળા પડવા લાગે છે તો તે સંકેત આપે છે કે આવનારા સમયમાં પરિવાર પર કોઈ મોટી આફત આવવાની છે અથવા ઘરનો કોઈ સભ્ય ગંભીર રીતે બીમાર થઈ શકે છે. શાસ્ત્રો અનુસાર તુલસીના પીળા પાંદડાઓને તોડીને વહેતા પાણીમાં પધરાવી દેવા જોઈએ અને ઘરે સત્યનારાયણ ભગવાનની પૂજા કરવી જોઈએ. એવું કહેવામાં આવે છે કે આમ કરવાથી પરિસ્થિતિ સુધારી શકાય છે. સાથીઓ, ચાલો હવે જાણીએ તુલસીમાં સંપત્તિ મેળવવા માટેના કેટલાક અચૂક ઉપાયો વિશે. મિત્રો, જો તમે જીવનમાં આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો તો પછી તુલસીના મૂળને ગંગાજલથી ધોઈ લો, પછી તેને પીળા કપડામાં વીંટીને ઘરના મુખ્ય દરવાજા પર બાંધો, કારણ કે વિશ્વના રક્ષક ભગવાન વિષ્ણુને પીળો રંગ ગમે છે. આ ઉપાય કરવાથી શ્રી હરિ ખુશ થાય છે અને આર્થિક સ્થિતિ સુધરે છે, તેમજ પૈસાની રકમ પણ બને છે. બીજું, તુલસીના ઉપાયો જીવનના દુઃખ અને તકલીફને દૂર કરવામાં વધુ ફળદાયી સાબિત થાય છે.
આ સમસ્યાને દૂર કરવા માટે તુલસીના છોડમાં શેરડીનો રસ ચઢાવો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ ઉપાય કરવાથી સ્થાનિકોના જીવનના તમામ પ્રકારના દુઃખ દૂર થાય છે. ત્રીજું, સનાતન ધર્મમાં તુલસી પૂજાનું વિશેષ મહત્વ છે. તુલસીની નજીક દરરોજ દેશી ઘીનો દીવો પ્રગટાવવાથી નોકરી અને વ્યવસાયમાં સફળતા મળે છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. આ ઉપરાંત ધનની દેવી માતા લક્ષ્મીની કૃપા પરિવારના સભ્યો પર રહે છે. ચોથો ઉપાય, તુલસીનો છોડ ભગવાન વિષ્ણુને પ્રિય છે. અમાવસ્યાના દિવસે પીળા દોરામાં એકસો આઠ ગાંઠ કરો અને તેને તુલસીના છોડ સાથે બાંધો. પાંચમો ઉપાય, પૂજા દરમિયાન તુલસીને લાલ ચુનરી અર્પણ કરો અને દૂધ અર્પણ કરો. માન્યતા અનુસાર આમ કરવાથી પરિવારના સભ્યોને માતા લક્ષ્મીની કૃપા મળે છે અને તમામ કાર્યોમાં સફળતા મળે છે. સાથીઓ, જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, જો તમે માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગતા હો અને માતા લક્ષ્મીને તમારા ઘરમાં રાખવા માંગતા હો અને માતા લક્ષ્મીને ખુશ કરવા માંગતા હો, તો તરત જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો, જેથી આગામી વિડીયો તમારા સુધી પહોંચી શકે.